બેઠેલા દાદાના પ્રિય NAKRANI પરિવારના ભાઈઓ તથા બહેનો, ઘણા વર્ષોથી આપણી દીકરીઓ બીજા પરિવારમાં ગઈ હોય, સેંગાણી, રામાણી, પોકાર, એ દીકરીઓ એમ કહે કે અમારા પરિવારનું મિલન થયું, પણ કાકા બાપા આપણું મિલન ક્યારે કરશો ને અમને ક્યારે બોલાવશો? ઘણા વર્ષથી વિચાર ચાલતો હતો. એમાંય મોટો વિચાર જ્યારે રંગાણી પરિવારની દીકરીએ નખત્રાણામાં ગાડીમાં બેઠા બેઠા કોકની ગાડી જતી હતી એને નારણ પર જવું હતું, અને એ દીકરી એમ બોલી હાથ દઈને કે બાપા મને એ બાજુ જવું છે નારણ પર. એ રંગાણીની દીકરી, બાપો એ રંગાણીના. દીકરીએ વાત કરતા કરતા કહ્યું કે આજ અમારું એ જે કુળની હતી અમારું અહીંયા મિલન હતું, પણ અમારા રંગાણી પરિવાર ક્યારે મિલન કરશે? તો બાપા રંગાણી હતા અને મનમાં લાગી ગયું કે દીકરી તે સારું યાદ દેવરાવ્યું, હવે અમે ચોક્કસ કરશું. એ જ રીતે આપણું મિલન અમે ચાર છ વર્ષથી વિચારતા હતા, પણ દાદાનું સ્થાનક આપણે સુધારવાની જે વિચારણા કરી એમાં આપણી સાથે પારસિયા અને સતવારા પરિવાર છે. એમાં પારસિયા પરિવારે કંઈક સુધારા વધારા કરવા માટે એવી રજૂઆત કરી કે આપણે આ કરવું છે, પણ આપણે દાદાને પૂછી જોઈએ પહેલાં. હવે આપણા દાદાના વખાણ કરીએ એના કરતાં એને જ કહ્યું કે તમારા પોઠી આવે એની પાસે બેઠક કરાવીએ અને આપણે ભેગા થઈને પૂછીએ. તો પારસિયાના છગનભાઈએ મને એમ કહ્યું કે અમારા પોઠિયામાં અત્યારે નવા જૂનાનો વાદ વિવાદ ચાલતા અમે એને નિર્ણય નહીં લઈ શકીએ, પણ તમારા પોઠિયાના વખાણ થાય છે તો આપણે ત્યાં બેઠક થતી હોય તો કરીએ. એટલે મેં એમને કહ્યું કે તમે ચાર છ ભાઈ એમાં સતપંથ કે સનાતન જોતા નહીં, અને આપણા નાકરણી થરાવડાવાળા ભાઈઓને ફોન કરીને કહ્યું કે ફલાણા દિવસે બેઠક કરવી છે. રત્ના પર જ્યારે અમે બેઠક કરી અને બેઠકમાં આપણા દાદા અને માતાજી પધાર્યા, એ લોકોને જે પૂછવું હતું એ પૂછ્યું. એટલે આપણા દાદાએ એમ કહ્યું કે ત્રણેય પરિવાર સતવારા નહીં, પણ તમે બે પરિવાર ભેગા થઈ અને એવો ઉત્સવ કરો કે દાદામાં જાગૃતિ આવે. એટલે આપણા ભાઈઓ જે હતા એણે વિચાર કર્યો કે આપણે સતવારા કે પારસિયા પરિવારને લઈએ એના કરતાં આપણે એકલા કરીએ તો મજા આવે જરા. એ વિચાર આપણા થરાવડા, દેવીસર અને કચ્છમાં વસતા ભાઈઓ સુખપરના અને એને એ વિચાર સ્ફુર્યો અને દીકરીના આશીર્વાદ હતા. એ નિમિત્તે ગઈ અષાઢી બીજના આપણી દાદાની ઉત્સવ ઉજવીએ એમાં અમે ભેગા થયા. એ પરીક્ષા હતી. હવે મને ખબર નહીં કે અંદર કાંઈ ગડબડ ચાલે છે.
આપણો પરિવાર નાનો, પૈસા ઘણા ભેગા કરવા, એટલે એકાઉન્ટન્ટ ભાઈ હોય એને નહીં મનમાં થઈ ગયું કે એક એક જણાના ભાગે દસ દસ હજાર રૂપિયા આવે, એ ક્યાંથી કાઢવા? હવે એ ખબર નહીં, અર્જુનભાઈ આપણા પોઠિયાને ખબર, એણે દાદા પાસે જઈને રિક્વેસ્ટ કરી, પ્રાર્થના કરી કે દાદા તારી લાજ રાખવી હોય તો આજ જે અમે વિચાર કર્યો એની બેઠકમાં તમે હાજર થજો. હવે એક બાજુ પ્રસંગ કેમ કરો એની વિચારણા ચાલે, બીજી બાજુ આપણે ફંડ કેમ કરવું એ પણ ભાઈઓ વિચારતા હતા. અમે બેઠક કરવા ગયા આપણી અંગિયાની વાડીમાં. પ્રેમજીભાઈએ મને બે વખત કહ્યું કે આપણે ભાઈ હજી બે બેઠકો કરી લઈએ પ્રાઇવેટમાં, પછી આપણે બેઠક કરીએ. મેં કહ્યું ભાઈ દાદા બેઠા છે, આપણે જઈએ. છતાં ભાઈને જે સાંભળેલું હતું એટલે એ મનમાં એમ હતું. પણ અમે બેઠક કરી અને ચડાવવા લઈને પહેલી જ બેઠકમાં લગભગ કલાકમાં અમે સાઠ લાખે પહોંચી ગયા. હવે સાઠ લાખે પહોંચ્યા ખરા, પણ રત્નાપરની પહેલી મિટિંગમાં આપણા બધા ભાઈઓ એમ કહ્યું હતું કે દીકરીને બોલાવવી હોય તો સારું આપવાનું. કોઈ કે અગિયારસો આપ્યા છે અને કોઈ કે એકવીસો આપ્યા છે, આપણું સારું આપીએ તો બોલાવવાની. એટલે અમે જે ફિગર નક્કી કર્યો તો એ ફિગરમાં માંડ અમે પોતા દીકરીઓના, બાકી તો ફિગર પાછળ રહી ગયા ઉત્સવના ખર્ચાના. પણ મંચ ઉપર અમે બેઠા હતા, આ પ્રેમજીભાઈ વિરાણીવાળા રવજીભાઈ, કલકત્તાવાળા રવજીભાઈ ને વસુભાઈએ એમ કહ્યું કે ભાઈ પૈસા થાય કે ન થાય આજુભાઈને તમે આવજો. દેવીસર દેવીસરવાળા ભાઈઓ અને વિરાણીવાળા ભાઈઓએ કહ્યું કે રાયપુર અને કલકત્તા આવજો, આપણે પહોંચી વળશું. એટલે એ ભાઈઓને મેં એમ કહ્યું કે આપણા સુખપરના ફોરેન વસતા ભાઈઓ છે એમાં દાડો ખૂબ વસશે, એટલે આપણે એ રાહ જોઈ, એ થયા પછી આપણે આવશું. હવે એમાં મને તુલસીભાઈ સાથેની બેઠક ઉઠક થતી હતી. તુલસીભાઈ મને આ ફંડ ભેગું કરવામાં મેં જેટલી મહેનત નથી કરી એટલી તુલસીભાઈએ કરી છે, એના માટે ખાસ તાળી થવી જોઈએ. એટલે તુલસીભાઈ એમ કહ્યું કે પ્રવીણભાઈ ઇન્ડિયા આવે છે, આપણે એક દિવસ એને મળીએ અને મળીને આપણે રજૂઆત કરશું. એટલે હવે રજૂઆત કરવાની હોય, દાતા પરિવાર આવતો હોય, માગવાવાળો પણ સમર્થ જોઈએ ને. એની પાસે અમે અગિયાર લાખ માગ્યા તો અગિયાર જ આપ્યા હોત, પંદર માગ્યા તો પંદર જ આપ્યા હોત. અમે માગવાવાળા બે સમર્થ હતા. એટલે તુલસીભાઈને બે કાનમાં કહ્યું મેં કે તુલસીભાઈ, આપણા દાતા પરિવાર છે, પ્રવીણભાઈ છે, નામ મોટું છે અને અમેરિકામાં હરેક જણને બોલાવે છે, તો આપણે મુખ્ય જજમાન એમને કરીએ, પ્રાર્થના કરીએ અને કહીએ અને આપણે પચીસ લાખ રૂપિયાની ડિમાન્ડ રાખીએ. અમને જમવા બોલાયા ઘાટકોપર.
કોઈ ફોર્માલિટી નહીં, અમને એની મોટાઈ કરવાની જરૂર ન પડી. આપણા પ્રસંગની પૂર્વ ભૂમિકા પ્રવીણભાઈ અને રૂક્ષ્મણીબેનને કહી અને મેં એટલું જ કહ્યું, મને જો તુલસીભાઈ સમર્થન આપતા હોય તો આપણા પ્રસંગના મુખ્ય યજમાન પ્રવીણભાઈ અને રૂક્ષ્મણીબેન થાય અને મારા હિસાબે પ્રવીણભાઈ એ રકમ પચીસ લાખ રૂપિયા થાય. હવે એ અમે કહ્યું, એક પણ બીજો શ્વાસ લીધા પહેલા બંને એક એક સાથે બોલ્યા કે મંજૂર, પણ અમે મુખ્ય યજમાન નહીં થઈએ. રૂપિયા દેવા મંજૂર, મુખ્ય યજમાન નહીં, એ તો ચાલે નહીં. એટલે મેં કલકત્તા અને રાયપુર ભાઈઓને ફોન કર્યા કે આવી આવી વાત છે અને અમે બે ભાઈ મુખ્ય યજમાન તમને આયોજન સમિતિને પૂછ્યા વગર અમે નક્કી કર્યા છે. પણ હું તમને કહી દઉં કે કલકત્તાવાળા રવજીભાઈ મારી ફોન માથે પાંચ મિનિટ હસ્યા, પાંચ મિનિટ બરાબર હસ્યા અને કહ્યું, ભાઈ આવા દાતા ગોતી ક્યાંથી આવ્યા? એટલે તમારી કેટલી, મેં કહ્યું મારી નહીં, દાદાની મહેરબાની છે. એટલે આપણે જે આ દાદા કરાવે છે પેલું મિલન છે, આપણે નિયાણીના સારી રીતે સન્માન કરીએ, આપણા જમાઈઓ ફુવાઓ આવ્યા હોય એને આપણે સારી રીતે સાચવીએ. અને આ ત્રણ દિવસનો જે પ્રસંગ મળ્યો છે અને ભાઈએ કહ્યું છે જેમ તમને મળશે મુક્ત મંતવ્ય દેવાનું, એમાં કાંઈ પણ આપણા પરિવારને અનુકૂળ, આપણા પરિવારને આગળ કેમ લઈ જવો, સંપ કેમ રાખવો, એના સૂચન આપ આપશો એ પણ અમે સ્વીકારશું. અને ત્રણ દિવસ એવું રંગે ચંગે આ ઉત્સવ માણીએ અને આપણે સૌ સાથે મળીને આપણે આ દાદાને વધાવીએ એ જ અભ્યર્થના સાથે બોલો ઉમિયા માત કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી.